સ્વાગત કરીએ છીએ નવી સવારમાં આપનું. આજે ચર્ચા કરવાની છે સફારી વિશે. ગુજરાતી ભાષાના જ નહીં, તમામ ભારતીય ભાષાઓમાં ગણી શકાય એવા ભારતના એક મહાન તંત્રી નગેન્દ્ર વિજયની. નગેન્દ્ર વિજય સાહેબ સાથે નવી સવારમાં હમણાં જ થોડા મહિનાઓ પહેલાં અમે ચર્ચા કરી હતી આ નવી સવારના સ્ટુડિયોમાં. Navi Savar વર્કિંગ જર્નલિસ્ટના ઇન્ટરવ્યૂ કરે છે, આર્કવાઇઝ કરી રહ્યું છે, ત્યારે નગેન્દ્રભાઈ અમારા નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા હતા અને અમે ખૂબ દીર્ઘ એક ઇન્ટરવ્યૂ કર્યો હતો. હમણાં આજે શ્રી ધનંજયભાઈ રાવલ સાથે અમે ચર્ચા કરવાના છીએ. ધનંજયભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્તે.
નવી સવારના પ્રેક્ષકો માટે ધનંજયભાઈનું નામ સહેજ પણ અજાણ્યું નથી. સુનીતા વિલિયમ સંદર્ભે અને બીજી ઘણી બધી વિજ્ઞાનની વાતો સંદર્ભે અમે નવી સવારમાં તેમના વિડીયો બનાવેલા છે. એટલે ધનંજયભાઈ આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે એનો અમને ખૂબ આનંદ છે. ધનંજયભાઈ, બસો ને ચાર વર્ષનું ગુજરાતી પત્રકારત્વ, અઢારસો ને બાવીસમાં મુંબઈ સમાચાર શરૂ થયું હતું અને અત્યારે બે હજાર પચીસની સાલ ચાલી રહી છે, એટલે બસો ચાર વર્ષ થયા. એમાં મહત્ત્વના કહી શકાય એવા પંદર કે વીસ સામયિકોના નામ લેવા હોય, હું તો ગુજરાતી પત્રકારત્વનો ઇતિહાસ છેલ્લા પચીસ વર્ષથી ભણાવું છું, પણ એમાં સફારીનું નામ તો મૂકવું જ પડે.
બિલકુલ બરાબર છે.
અને એ સફારી હવે બંધ થયું. સફારીનો હમણાં જ જૂન બે હજાર પચીસમાં ત્રણસો ને ઓગણસિત્તેરમો અંક પ્રકાશિત થયો. નગેન્દ્રભાઈની, એના સ્થાપક તંત્રી અને અધિપતિ નગેન્દ્રભાઈની ઈચ્છા તો એવી હતી કે ચારસો અંક સુધી મારે પહોંચાડવું છે, પણ એ ન પહોંચાડી શક્યા. એમણે આખો જે તંત્રી લેખ લખ્યો છે ને ધનંજયભાઈ, એ તો એટલો બધો હૃદયસ્પર્શી છે કે આંખમાં આંસુ આવી જાય. મારી આંખમાં તો આંસુ આવી જ ગયા હતા જ્યારે મારે
અત્યારે જોશો તો અત્યારે આ વસ્તુ પણ હજી એ જ ચાલુ છે કે ગઈકાલે ખબર નહીં શું થયું કે સવારથી મારે ગઈકાલની વાત કરું તો સવારે મારે એમના દીકરા વિશાલ સાથે ચર્ચા થઈ, હર્ષલ વિશે ચર્ચા થઈ અને સફારી વિશે પણ ચર્ચા થઈ. અને મને વિશાલે કહ્યું કે ધનંજયભાઈ, હું આ બધી વસ્તુ ધ્યાન રાખીશ, તમે કોઈ ચિંતા ન કરતા. પણ હું બરોડાથી અમદાવાદ ટ્રાવેલ કરતો હતો, બરોડાથી સ્ટાર્ટ કર્યું ત્યારે વિશાલ સાથે આ બધી ચર્ચાઓ થઈ અને અમદાવાદ પહોંચતા પહોંચતા તો કેટલા બધા લોકોના મારા પર ફોન આવવા માંડ્યા કે ધનંજયભાઈ, તમે સફારીનો તંત્રીય લેખ વાંચ્યો? ના, નથી વાંચ્યો. શું થયું? તો કે સફારી બસ આ છેલ્લો અંક છે. અને મને ધ્રાસકો પડ્યો. અને પછી ઘણા બધા મિત્રોએ સફારીના જેને કહેવાય કે ચાહકો, હું વાચકો નહીં કહીશ, ચાહકો, એ બધી વાતો મને જણાવી કે આવું ના થવું જોઈએ. ધનંજયભાઈ, તમે સૌથી વધારે ધન નગેન્દ્રભાઈને ને બધાને ઓળખો છો, તમે કંઈક આમાં કરો. મેં કીધું ભાઈ, આમાં અત્યારે તો કહું કંઈ અઘરું છે, પણ જરૂર આમાં આપણે કંઈક કામ કરીશું. અને જ્યારે મેં તમે કહ્યું એમ કે તંત્રીલેખ વાંચ્યો એટલે એટલો બધો આઘાત લાગ્યો કે હવે ગુજરાતી વિજ્ઞાન સાહિત્યમાં આનો ઓપ્શન શું? એક શૂન્ય અવકાશ છવાઈ ગયો કે કોઈને વાંચવાની ઈચ્છા હોય વિજ્ઞાન તો હું શું વાંચું? તો આ એક એટલો શૂન્યાવકાશ છવાઈ ગયો છે અને લોકો, હું કહું એમ કે આઘાતમાં સરી પડ્યા છે.
એકદમ સાચી વાત છે. નગેન્દ્ર વિજયે જે તંત્રીલેખ લખ્યો છે, તંત્રીનો પત્ર, એ મથાળા હેઠળ, એ તો આખો વાંચવાનું મને મન થાય, પણ હું ખાલી એક નાનકડો પેરા, કેમ બંધ કર્યું એમણે સફારી બંધ કરવાનું કારણ શું છે એમાં આ એક પેરામાંથી એનું પગેરું તો મળી જાય છે, એટલે એ એક ફકરો વાંચું છું તમારી સામે. વસ્તુ સ્થિતિ સંક્ષેપમાં જણાવું તો મારે લખવું તો છે, પરંતુ વાંચનારા નથી. સ્માર્ટફોનની અને સોશિયલ મીડિયાની બોલબાલાના સંજોગોમાં જ્ઞાન વિજ્ઞાનના સફારીનો ફેલાવો અગાઉની સરખામણીએ છઠ્ઠા ભાગ જેટલો પણ રહ્યો નથી. નકલોની સંખ્યા તળિયે બેસી જવાને લીધે આવક જાવકના બે છેડાઓ ભેગા કરવાનું તો જાણે કપરું બને, પણ વાચકોના અભાવને લીધે હૃદયમાં વર્તાતો ખાલીપો હવે કલમને ચાલવા દેતો નથી. એટલે જે હવે એવા વાચકો નથી રહ્યા એનું દુઃખ નગેન્દ્રભાઈને પારાવાર છે. આ તંત્રીલેખ મેં વાંચ્યો ને ધનંજયભાઈ, ત્યારે મને નર્મદ યાદ આવ્યો, વીર કવિ નર્મદ. દાંડિયો એણે શરૂ કરેલું અને એમાં દાંડિયામાં એણે જે છેલ્લે વાત કરી હતી એ વાત, એ હૃદયભાવ, નર્મદનો હૃદયભાવ દાંડિયો વખતનો, એણે કહ્યું હતું કે નવ કરશો કોઈ શોક રસિકડા, નવ કરશો કોઈ શોક, યથાશક્તિ રસપાન કરાવ્યું, સેવા કીધી બનતી રે. આપણને નર્મદ યાદ આવે. તો આ અઢારસો ને સાહીઠ પાસઠના ગાળાનો નર્મદ દાંડિયો, અને પછી એ છેલ્લે જ્યારે વિદાય લે છે ત્યારે નર્મદ અને નગેન્દ્ર વિજય બંને મહાન તંત્રીઓ અને બંનેનું મોટું પ્રદાન.
બંને નથી બંને.
નર્મદે અંધશ્રદ્ધા વિરુદ્ધ અને કુધારાઓ જે હતા આપણા સમાજ સુધારણા માટે એણે જે કામ કર્યું એ પણ કામ છેવટે વૈજ્ઞાનિક અભિગમનું જ હતું. તમે વિજ્ઞાનના માણસ છો અને તમે તમારી આખી જાત વિજ્ઞાનને સમર્પિત કરી છે, તો હું પહેલો સવાલ એ પૂછું, સફારીનું પ્રદાન શું? નગેન્દ્ર વિજયનું પ્રદાન શું?
સૌથી પહેલાં તમારી સામે જે વ્યક્તિ બેઠા છે એ વ્યક્તિને પેદા કરનાર નગેન્દ્ર વિજય.
ઓહો, વાહ
આ વ્યક્તિની જે સંસ્થા છે એ સંસ્થાને અંકુર હોબી સેન્ટર નામ આપનાર નગેન્દ્ર વિજય. તો આ તો એક જ છે, આવા કેટલા હશે? એની કલ્પનાના ઘોડા ઉપર જ બેસી જવાનું મન થાય. અને વારંવાર જ્યારે અમે મળીએ, સ્કોપ મેગેઝિન ચાલતું હતું ત્યારે ત્યારે જ્યારે હું મારા વ્યવસાયની વાત કરું કે નહીં, અમારી કંપનીનું નામ અંકુર ઇલેક્ટ્રોનિક્સ હતું, પણ અમે જે કામ કરીએ તો કે નહીં ધનંજયભાઈ, અંકુર હોબી સેન્ટર નામ હોવું જોઈએ એનું નામ. ખ્યાલ આવો? વિદેશમાં તો હોબી સેન્ટર ધમધમાટ ચાલતા હોય છે, એરિયા વાઇઝ હોય છે. આપણા ભારતમાં તો ક્યાંય હોબી સેન્ટર છે નહીં. એટલે એમની સતત પ્રેરણા કે આવું હોવું જોઈએ, આવું હોવું જોઈએ. તો આવા તો એમણે કેટલા ધનંજય રાવલ પેદા કરેલા હશે જે અત્યારે જાહેરમાં નથી, પણ મૂળિયા તો એમના છે ને. તો એમનું પ્રદાન જેને કહેવાય કે વૈજ્ઞાનિક અભિગમ અને વૈજ્ઞાનિક વિજ્ઞાનના જ્ઞાન દ્વારા નવું નવું વિચારીને નવા નવા વ્યવસાયને અપનાવવાનું કામ, નવી નવી ટેકનોલોજીને આત્મસાત કરવાનું કામ લોકોએ કર્યું અને એના દ્વારા જાત જાતના ઉદ્યોગો એ લોકોએ ખીલવ્યા. આ બધું પ્રદાન નગેન્દ્ર વિજયનું જ છે.
વાહ,
એટલે એ હું તમને કહું કે પરિસંવાદ જ રાખો છો એક શબ્દમાં કે, અને કેટલી બધી વાતો.
એ
તમે એક છેલ્લો જે તંત્રીના પત્રની એક વાત જણાવી, હવે તમે એક એક વાક્ય ધ્યાનથી વાંચશો ને તો એમાંથી તમને ઘણું બધું જાણવા મળશે. તમારે ધ્યાનથી તમે વાંચશો ને એમાં તમને કંઈ ને કંઈ કંઈ ને કંઈક નવું મળશે. ચિંતા લોકોની છે કે અભિગમ બદલાય, દેશનું પરિવર્તન ત્યારે જ આવશે. આખો સમાજ, સમાજના વિચારો બદલાય ત્યારે જ એની ઉન્નતિ થાય.
સાચી વાત છે.
પણ આ રીતે ધારો કે આપણને એવું જાણવા મળતું હોય કે સફારી જેવા માસિકનું ને વાચકો ન મળે તો આ બહુ મોટી
અને પણ ધનંજયભાઈ, હું એને બહુ એ રીતે નથી જોતો, કારણ કે મને પોતાને, હું પણ સફારીનો વાચક રહ્યો છું અને પત્રકારત્વનો વિદ્યાર્થી પણ રહ્યો છું. મને એવું લાગે છે કે દરેક સામયિકનું એક યુગ કર્મ હોય છે, બધાનું નથી હોતું. ઘણીવાર આપણે જરા ઉન્માદમાં અને મુગ્ધતામાં સરી જતા હોઈએ છીએ અને બધાને લેબલ લગાવી દેતા હોઈએ છીએ કે ભાઈ યુગ સમાપ્ત થઈ ગયો, અને એ ખરેખર યુગ હોતો જ નથી. નાનકડો સમયગાળો હોય પણ આપણે સારું ઘણીવાર સારું લગાડવા માટે અથવા તો ઘણીવાર આપણને ખબર નથી પડતી. પણ નગેન્દ્ર વિજયના કેસમાં તો, સફારીના કેસમાં તો કહેવું જ પડે, એમાં અતિશયોક્તિ બિલકુલ નથી કે સફારી એક યુગ છે, સફારી યુગ.
કહેવું જ પડે. બિલકુલ બિલકુલ એક યુગ છે. એનું એનું કારણ એ છે કે કોઈ પણ ધારો કે લેખ તૈયાર કરવો હોય તો સૌથી પહેલાં તો લેખ કરવો કે નહીં એના ઉપર ચર્ચાઓ એ નક્કી થાય કે હવે આના ઉપર લેખ તૈયાર કરવો છે, તો એમાં માત્ર લેખનનું જ મહત્ત્વ નથી, એની અંદર કોઈ જગ્યાએ ફોટોગ્રાફની જરૂર હોય તો યોગ્ય ફોટોગ્રાફ, કોઈ જગ્યાએ સ્કેચની જરૂર હોય તો સ્કેચની, એ બધી વસ્તુ, કારણ કે અત્યારે તો ડિજિટલનું બધું આવી ગયું હોય, તમને બધું મળી જાય છે, પણ એ જમાનામાં ફોટા બહુ ઓછા મળે,
હમ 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 હમ
પ્રસંગને અનુસાર સ્કેચ તૈયાર કરવા પડે, અને સ્કેચ તૈયાર ના થાય તો એમને સંતોષ ના થાય, આવું નહીં આવું, આવું નહીં આવું, આવું નહીં આવું.
હમ હમ
મને એક ઘટના યાદ આવે છે, અત્યારે આપણે એની ચર્ચા કરવા બેઠા છીએ તો એ સ્તુત્ય ગણાશે, કે એક વિમાન હાઈજેક થયું હતું ત્યારની ઘટના ઉપર એ લેખની સિરીઝ ચાલતી હતી, અને આર્ટિસ્ટ મારા મિત્ર ત્યાં રમેશભાઈ હાલારી,
હમ હમ હા,
એમને નગેન્દ્રભાઈ વારંવાર કહે કે તમે આ રીતે એ બનાવો સ્કેચ, અંદર આપણે પ્લેનમાં બેસવા માટે જે ફોયર હોય છે ને અંદર, એનું તમે સ્કેચ બનાવો. સ્કેચ બનાવીને આવે નહીં, આમ નહીં આમ, સ્કેચ બનાવીને આવે આમ નહીં આમ. ઘણી બધી વાર થયું ને એટલે નગેન્દ્રભાઈ કીધું એક લે આ પ્લેનની ટિકિટ, તું અહીંયાથી મુંબઈ જા અને મુંબઈથી આવ અને તું રિયલ એ વસ્તુ જોઈ લે, પછી તું સ્કેચ બનાવ.
પછી બનાવે. એટલે રમેશ આલારી મારા પણ મિત્ર છે અને મેં એમના વિશે પોઝિટિવ સ્ટોરી લખી છે, ત્યારે એમણે આખી ડિટેલમાં વાત કરી હતી.
હા, સ્ટોરી લખેલી છે ડિટેલમાં. હવે તમે વિચારો કે એક લેખક માત્ર લખીને જ છૂટી જતો નથી, પણ એ એની યોગ્ય ઇફેક્ટ જનરેટ થાય લખાણ દ્વારા, તો એ ફોટાની પણ એટલી માવજત કરે, સ્કેચની પણ એટલી માવજત કરે, અને એ બધી જ વસ્તુ
બધું એ ગ્રેડનું જ હોવું જોઈએ. એટલે નગેન્દ્ર વિજય એટલે માત્ર ને માત્ર ગુણવત્તા, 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 એમાં સહેજ પણ બાંધછોડ ચાલે જ નહીં.
ગુણવત્તા ચાલે જ.
ધનંજયભાઈ, મારે તમને એ સવાલ પૂછવો છે, ગુજરાતીઓ એટલે વેપારી પ્રજા, ગુજરાતમાં વૈજ્ઞાનિક અભિગમ ઊભો કરવો અને અંધશ્રદ્ધાનું આજે પણ, હું બે હજાર પચીસમાં તમારી સાથે વાતો કરી રહ્યો છું ત્યારે આજે પણ આખા ગુજરાતમાં ભુવાઓ, અંધશ્રદ્ધાનું પ્રમાણ આજે પણ જબરજસ્ત છે. ગુજરાત પ્રદેશમાં વૈજ્ઞાનિક અભિગમ ઊભો કરવો ગુજરાતી પ્રજાના માનસમાં એ ખરેખર સામા પ્રવાહે તરવા જેવું છે. તો સફારી એ કેવી રીતે કરી શક્યું?
એના ઘણા બધા કારણ છે. સૌથી પહેલાં તો જે લખવાની ભાષા છે, બરાબર છે.
વાહ, સરળ એકદમ.
જ્યારે નગેન્દ્રભાઈ લખવા બેઠા હોય અને અમારા સંબંધ કેવા કે ત્યારે તો એવું કંઈ મોબાઈલ કે કશું હતું નહીં, સીધું જઈ જ ચડવાનું. એટલે અમે જઈ ચડીએ ત્યારે એમનું ટેબલ જોવું ને, અત્યારે આ ટેબલ છે તો ટેબલમાં મને પુસ્તક પણ છે અને ટેબલનું આ તળિયું પણ મને દેખાય છે. એમનું ટેબલ જ્યારે જોઉં ને ત્યારે ચારે બાજુ પુસ્તકથી ભરાયેલું હોય. અને હું કહું કે આટલા કે આ એટલા માટે કે ક્યારે કઈ પુસ્તકના રેફરન્સ તરીકે ઉપયોગની જરૂર પડે તો એ બધા મારા પાસે હાજર હોવા જોઈએ, નહીં તો એ પુસ્તક શોધવા માટે કેટલો સમય જાય અને જે મેં વિચારેલું હોય તો ક્યાંય જતું રહે. અને મને કાયમ કહે કે તમારે કોઈ પણ તંત્રીની ક્વોલિટી ચકાસવી હોય ને
હમ
ત્યારે તમારે એનું ટેબલ ચેક કરવું. ટેબલ ઉપર જેટલા પુસ્તકો વધારે એટલો એ તંત્રી સારો, એ લેખક સારો.
હમ
ટેબલ ઉપર જેટલા પુસ્તક ઓછા એટલો એ તંત્રી નબળો.
નબળો અને અભ્યાસ માટે.
બરાબર છે. અને પછી હું વિચારું, કારણ કે હું ત્યારે સાદો પેન ફ્રેન્ડ હતો, પત્રો મારા મિત્રોને પત્ર જ લખતો હતો, એવો લેખક હતો શોખ ખાતર. વિજ્ઞાન લેખક એ જમાનામાં હતો નહીં, નગેન્દ્રભાઈએ બનાવ્યો. અને પછી લખવા બેસે ત્યારે શું થાય ખબર છે? આજે તમે એમનો તંત્રી લખ વાંચશો ને એમાં પણ એનું લખેલું છે કે એક વાક્ય લખતા પણ ઘણીવાર દિવસ જતો રહે.
વાહ વાહ વાહ, આટલી ગંભીર.
હા, તમે કોઈ પણ આર્ટિકલ ઉઠાવીને તમે વાંચો ને તો કોઈ પણ એક શબ્દ એક જ પ્રકારનો શબ્દ હોય, બરાબર છે, એના અલગ અલગ અર્થ થતા હોય એટલે દરેકમાં એના અલગ અલગ અર્થ તમને ત્યાં જોવા મળશે. એટલે નગેન્દ્રભાઈ વિજ્ઞાન તો શીખવતા જ હતા, પણ ઇનડાયરેક્ટલી લોકોને ભાષા પણ શીખવાડતા
વાહ, સાચી વાત છે, એકદમ સાચી વાત છે.
કે ભાષાની રજૂઆત તમારે કેવી પડી. એક જ હા હા ત્યારે આપણને ખબર સમજ પડે એ રીતે.
વિજ્ઞાન જેવા ગહન વિષયને પણ અત્યંત સરળ રીતે લોકોને રસ પડે એ રીતે અને સમજ પડે. રસ પણ પડવો જોઈએ અને સમજ પણ પડવી જોઈએ, આ બંને વસ્તુ છે.
હા, તો ત્યારે આપણું, હું જ્યારે વાંચું ત્યારે મને ખબર છે કે મારું વિજ્ઞાન તો સમૃદ્ધ થાય જ છે, પણ મારી ગુજરાતી ભાષા પણ એટલી જ સમૃદ્ધ થાય છે. તો આ નગેન્દ્ર વિજય છે. તો એ જેને કહેવાય ને કે એક ભાષાની ગંગા છે જે વહેતી રહે, તમે એને વાંચો અને તમે એટલા સમૃદ્ધ થાઓ. એટલે એમનું જે યોગદાન છે એને આપણે કહીએ કે કોઈ એક જગ્યાએ આપણે એને પેલું રાખવું હોય તો રાખી ના શકાય, ખૂબ જ વિશાળ છે. અને હું એવું તમને કહીશ, સફારી બંધ થયું નથી ને સફારી બંધ થશે પણ નહીં. એ આ નહીં તો બીજા પ્રકારે ચાલતું જ રહેશે, કારણ કે એમણે એટલા બધા મૂળિયા અલગ અલગ જગ્યાએ રોપેલા છે, એના ફળ ગુજરાતી લોકોને મળ્યા જ કરશે.
વાહ, મને ગમી તમારી આ વાત કે સફારી બંધ પડ્યું નથી, નથી બંધ પડવાનું, કારણ કે એમની એમણે જે કામ કર્યું એ એટલું બધું ઊંડું કામ કર્યું છે.
આનંદ
એમણે જે કરવાનું હતું એ કરી કરી લીધું છે એમણે.
સફારી બંધ ના થાય, એને બંધ કરનાર હું કે તમે કોણ?
બરાબર છે. અને જરૂર હું તો મારી દિલથી ઈચ્છા છે કે આજે નહીં તો કાલે એક નવા સ્વરૂપે લોકો સામે સફારી આવશે અને એ ચાલુ કરવાની જવાબદારી માત્ર મારી કે તમારી નહીં, આ જે સાંભળે છે એ બધા લોકોની.
અને એની જરૂર પણ છે, કારણ કે જે વૈજ્ઞાનિક અભિગમની આપણે વાત કરીએ છીએ જીવનમાં, એ એ કામ હજી હજી થોડું કરવાનું તો બાકી છે જ, એટલે એ થવું જોઈએ.
એની જરૂર બાકી છે.
છેલ્લો સવાલ તમને હું એ પૂછું કે નગેન્દ્રભાઈએ આટલું મહાન કામ કર્યું સફારી દ્વારા, પછી બીજા બે નામ ઉમેરવા હોય તો આપણે સ્કોપ પણ ઉમેરીએ અને ફ્લેશ પણ ઉમેરીએ. થોડો સમય એક સિટી મેગેઝિન પણ એમણે શરૂ કરેલું, પણ એમનું જે ટોટલ પ્રદાન છે એની કદરદાની કેટલી થઈ?
કદરદાનીમાં બે ત્રણ વસ્તુ હોય છે કે ઘણી વખત લોકોને જે વસ્તુ મળેલી હોય છે ને એને ઋણ ચૂકવવું હોય છે, પણ એ સંસારમાં એવા અટવાઈ ગયા હોય છે કે એ વસ્તુને એને યાદ કરતી નથી. ખરેખર આ વસ્તુ યાદ રાખવી જોઈએ દરેક લોકોએ, કારણ કે હું જ્યાંથી આગળ આવ્યો છું તમે એને જ ભૂલી જાઓ છો. બીજી રીતે જોઈએ તો નગેન્દ્ર વિજય એક વિજ્ઞાનની વિદ્યાપીઠ છે અને એ વિદ્યાપીઠને ક્યાંય ઓથેન્ટિસિટી ના મળે. આપણે જોઈએ છે ઘણા બધા વ્યક્તિઓને જાત જાતના એવોર્ડ અને એ બધું મળ્યું છે, અલગ અલગ રીતે એનું સન્માન પણ કરવામાં આવ્યું છે. તો ભારત સરકાર અને ગુજરાત સરકાર લોકોની માનસિકતા બદલવામાં પણ એનો બહુ મોટો હાથ છે. નગેન્દ્ર વિજય અને સફારીના જે લેખ લોક ઘડતર એ પણ બહુ મોટો, અને આટલું મોટું ટર્નઆઉટ જેના દ્વારા થયું છે અને ત્યારે પણ જો એમનું સન્માન કરવામાં ન આવે તો આપણને હૃદયમાં દુઃખ લાગે.
લોક ઘડતર લોક ઘડતર કર્યું છે.
અને આ અવાજ જે હું ઉઠાવું છું, ગુજરાતના દરેક લોકોએ અવાજ ઉઠાવવો જોઈએ કે આનું સન્માન કોઈને ન મળ્યું હોય એવું સન્માન આ વ્યક્તિને મળવું જોઈએ અને લોકો એના ભાગીદાર થાય.
ધનંજયભાઈ, આ વિષય એવો છે કે તમારી સાથે ઘણી બધી વાતો કરી શકાય અને અમે નવી સવારે તો નક્કી કર્યું છે કે અમે સફારી વિશે અને નગેન્દ્ર વિજય વિશે જુદા જુદા પોડકાસ્ટ કરવાના છીએ, કારણ કે અમને ખબર છે કે નગેન્દ્ર વિજયે જે કામ કર્યું એ અત્યંત મહાન કાર્ય કર્યું છે, મહત્ત્વનું કામ કર્યું છે. એટલે એના વિશે જેટલી ચર્ચા આપણે કરીએ એટલી ઓછી છે અને બધી ગુજરાતના લાભમાં જ છે, ગુજરાતી પત્રકારત્વના લાભમાં પણ છે. ધનંજયભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને તમારા અનુભવો સાથેના વિચારો રજૂ કર્યા, તમારો આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર રમેશભાઈ.